સુરત શહેરમાં ચૌદ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરી વિડીયો વાયરલ કરવાની ધમકી આપનાર બે વ્યક્તિએ ઝડપાયા સુરતના સલાબતપુરા પોલીસ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે એક વર્ષ અગાઉ જીતુ રાણા નામનો ઈ સમયે પ્રેમ ઝાડમાં ફસાવીને દુષ્કર્મ કર્યું હતું તો જીતુ રાણાના રૂમ પાર્ટનર પપ્પુ ચૌધરી દ્વારા મોબાઈલમાં વિડીયો બનાવવામાં આવ્યો હતો

એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી જે નાની દીકરી જે ચૌદ વર્ષની છે એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ એણે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું જે બાબતને ધ્યાને લઈ અને પોલીસે બેનની ફરિયાદ લીધી હતી આ ફરિયાદમાં આઈપીસી ત્રણસો છોતેરની કલમો તથા પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ લોકોનું જ્યારે આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વિડીયો એણે ઉતારી લીધો હતો અને આ વિડીયો ઉતાર્યા બાદ આરોપીનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે આ પ્રકારની એક ધમકી આપી હતી ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું જેથી આ બેને પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી હતી અત્યારે પોલીસ જે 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 પાસે ઇન્ફોર્મેશન છે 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 એ એ મુજબ ફરિયાદી બેન એમના સંપર્કમાં પહેલા આવ્યો હતો ત્યારબાદ એમની જે દીકરી છે એના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ આ દીકરીના સાથે એને સંબંધો બાંધ્યા હતા મિત્રતા કેળવી હતી અને એનો એના ઉપર દુષ્કર્મ વાંચા